જે કોઈ આતંકવાદીના અડ્ડા ને એની ઉપર તો હુમલા કરીને આતંકવાદીનો તો સફાયો જ કરી નાખો અને એમાં જો એની સેના નડે તો એનોય સફાયો કરી નાખો.
આતંકવાદ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી છે આપણી સેનાએ, કઈ રીતે?
આતંકવાદીની સામે આ થવું જ જોઈએ, જરૂરી જ છે. આતંકવાદ સામે એક થઈ બધાય, આખો ભારત એક થઈ અને આતંકવાદ વિરોધ લડવું જ પડે.
એમાં જે પહલગામમાં હુમલો થયો હતો, ઘણા બધા નિર્દોષ લોકોને મારી નાખવામાં આવ્યા હતા. ત્યારથી એક દેશમાં રોષ હતો કે ક્યારે વળતો જવાબ અપાય, ક્યારે જવાબ, અને હવે એ કાર્યવાહી થઈ છે તો કેવું લાગે?
બહુ સરસ લાગે છે અને આવું થવું જ જોઈએ, આવી જ કાર્યવાહી થવી જોઈએ, જડબાતોડ જ જવાબ આપવો જોઈએ. પાકિસ્તાનની સેનાનો ભૂકો કાઢી નાખો. જે કોઈ આતંકવાદીના અડ્ડા ને એની ઉપર તો હુમલા કરીને આતંકવાદીનો તો સફાયો જ કરી નાખો અને એમાં જો એની સેના નડે તો એનોય સફાયો કરી નાખો.
આજ આપણી સેનાએ ઓપરેશન સિંદૂર નામ આપ્યું છે, કેમ કે આપણી મહિલાઓ ત્યાં રોતી હતી, તેમના પતિઓને મારી નાખવામાં આવ્યા હતા, એને અનુલક્ષીને આવું નામ આપવામાં આવ્યું છે આ ઓપરેશનને આપણી સેનાએ, એને કઈ રીતે જોયું?
સિંદૂર એટલે આપણી જે ઓરતોને પૂછી પૂછી જે લોકોએ હત્યા કરી છે, એટલે આપણે તો એનું સિંદૂર કહી નાખ્યું છે, એના માટે જ આ સિંદૂર નામ આપ્યું છે. આ મિશનનું નામ એના માટે સિંદૂર આપ્યું છે.